કા
વાયો થતી છે એ આખું આખું બધુંય.
વાયડો થાય? કા વાયડો થાય છે? કા
ઈ કે મને મને આ જાવ ડેરા મારે.
કા ડેલા બેણે શું છે?
ઈ કે મને ધૂળ ખાવા જાવ.
ધૂળ ખાવા એટલે તે બાંધી દીધો. લે બોલ, મને તો ખબર નથી.
નકર ઈ ધૂળ ખાત.
હા છે ને? અરે ધૂળ થોડી ખાવા દેવાની.
મમ્મી આવી આશું આશામાં ગયો અને ધૂળ ખાતો તો
માને એક ભીખો.
માથી દીધો. હમ હમ અહીંયા જો તો અહીંયા જો ના વાળ બધાય
હાવી જ ને ક્યાં બતાય ખરા, હાવી જ કેવો છે? હા એટલે ક્યાં? હા એટલે
એને બધાય વાળ છે નથી નથી
તારે શું બાંધીને છે આવી જ ને?
પણ એ ધૂળ ખાતો તો
ધૂળ ભલે ને ખાય, તને શું વાંધો છે?
એ આંખી ખાતો હતો
ધૂળ ન ખાય હાવી જ કાંઈ.
તો
હાવી તો બીજું કાંઈક ખાય.
એ તો કાકા ખાઈ દીધા તો તો
ના ના ના, સસલું ને હરણ ને એવું ખાય.
ડુંગળી એનું
હે,
મામા ઘરે બે હાવ હતા.
કોની ઘરે?
મામા ઘરે તને બે મી મી ઘર આગળ નથી કરતું.
હરો હરો, કોને કીધું મામન ઘરે હતા? હા હા, ફોન આવ્યો તો?
હા મારે અરે મામા ઘરે બે હાવ જતા બે.
કોનો ફોન આવ્યો હતો? બે આવી જરા તો તને આવ્યા હતા ફોન?
હમ
ફોન આવ્યો તો કોઈનો?
હા ઈ કે ઈ કે મને છે હાલ જતા ઈ.
કોનો? એટલે તને નામ લઈને બોલ્યા હતા ખાવી જતા એમ?
ના ના ઈ ખાઈ નો બોલ્યા.
તો તો
હું કહું હાય નીકળ્યા.
આવી જતા એમ?
હા હું કઈ બોલી નહીં તો
કાનો બોલી?
પણ એ બોલાતા નથી.
કોણ નથી બોલાવતું?
ઈ
એમને મારે સામું જોઈને તો કે કોણ નથી બોલાવતું?
ઈ ઈ મી દોસ્ત ના ઈમાન છે ઈ હમ
હે, એ નથી બોલાવતા?
આબાદી દીધી આબાદી દીધી માથે મારી દીધા આંદા.
હા છે ને?
હા
લે બોલ.
બધે
બીજું કોઈ વાયડું થતું હતું?
એક છોટીયું
બીજું કોણ વાયડું થતું હતું?
એક
હે,
એક છોકરી નો
એમને હરખું મને આમ બોલતો મને ખબર પડે.
એક છોકરી વાલતા તીતી બધાય.
ચકલી શું કહેતી હતી?
હા એ કે મને ધૂળ ખાવા જાવ.
ક્યાં
વાહ દીરા બાલે.
ડેલા ભાઈને?
હા
પછી તે શું કીધું?
હું માથી દીધી વાલતા હતી.
લે બાંધી દીધી.
હા ગુળ અટાને એ દૂધ ખાતો હતો.
સારું. હે લે આ લે, તે બાંધી દીધો તો સારું થયું લે.
હા હમ.